टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપત્તિજનક વિડીયો મૂક્યો. લોકોને સુરત પોલીસે અપીલ કરી, હેકરથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો સુરત પોલીસનું X account, social media X account hack થયું છે. આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને જે હેકર છે એણે આપત્તિજનક વિડીયો આ અકાઉન્ટ પર મૂક્યો છે. લોકોને સુરત પોલીસે અપીલ કરી છે, હેકરથી સાવધાન રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. આ પહેલા ધારાસભ્યોથી માંડી અને તમામ જે મોટા નેતાઓ છે એમના અકાઉન્ટ્સ પણ હેક થયાની ઘટના સામે આવી ચૂકી છે અને હવે તો ખુદ સુરત પોલીસનું આ એક્સ અકાઉન્ટ હેક થયું છે અને જે હેકર છે એણે આ સોશિયલ મીડિયા અકાઉન્ટ પર આપત્તિજનક વિડીયો શેર કર્યો છે. સુરત પોલીસે લોકોને પણ અપીલ કરી છે અને લોકોને પણ આવા હેકરથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર ફોન લાઈન પર જોડાયા છે. જીગર, સુરત પોલીસનું એક્સ એકાઉન્ટ હેક થયું છે, શું જાણકારી?
બિલકુલ જુહી, કેટલાક હેકર્સે સુરત પોલીસનું જે એક્સ એકાઉન્ટ છે એને હેક કર્યાના સમાચાર અત્યારે મળી રહ્યા છે અને છેલ્લી પોસ્ટ જે મૂકી છે ખૂબ જ આપત્તિજનક અને તસવીર અત્યારે આપણે બતાવી ન શકીએ એ પ્રકારની તસવીર છે, જેની અંદર બે યુવકો લડતા જોવા મળી રહ્યા છે. પણ આપત્તિજનક આખો આ વિડીયો છે જેને સોશિયલ મીડિયા પર એક્સ જે એકાઉન્ટ છે સુરત પોલીસનું એના પર શેર કરવામાં આવ્યો છે. 3 દિવસથી આખી આ જે સિસ્ટમ આખી હેક કરવામાં આવી છે અને કોણે હેક કરી, તેનો ઈરાદો શું હતો એ દિશામાં અત્યારે તપાસ થઈ રહી છે. પણ સાથે મહત્વપૂર્ણ બાબત એ કે સુરત પોલીસ લોકોને અવેર કરી રહી છે કે જો આ પ્રકારના મેસેજ સુરત પોલીસના નામે આપના સુધી પહોંચે તો આવા બીભત્સ મેસેજો પર અથવા તો કોઈ પણ પ્રકારના મેસેજ પર વિશ્વાસ કરવો નહીં. અને તમે જુઓ કે છેલ્લે જે આખી એકાઉન્ટ હતું એ જે હેક કરવામાં આવ્યું અને સુરત અરીના પોલીસ કરીને એની અંદર એક ટેગ લખવામાં આવ્યું છે અને તસવીરની અંદર એક વ્યક્તિ જે બીજા વ્યક્તિ પર તૂટી પડે છે અને આપત્તિજનક આખો આ વિડીયો છે અને એ વિડીયો શેર કરવામાં આવ્યો છે. એટલે કે છેલ્લા 3 દિવસથી આ પ્રકારની ઘટના જોવા મળી રહી છે અને એની અંદર તમે જુઓ કે 83.8K followers છે સુરત પોલીસના અને જે પછી જે વિડીયો મૂકવામાં આવ્યો તેની અંદર ટેગ કરવામાં આવી છે સુરત પોલીસને. અને બીજું કે 21મી તારીખે જ્યારે એક પોસ્ટ મૂકવામાં આવી હતી અને એ પણ આપણા કાર્યક્રમની જ હતી અને ત્યાર પછી કોઈ પોસ્ટ તમે જોઈ આ જે સુરત પોલીસનું જે એકાઉન્ટ છે અને સુરત અરીના પોલીસ કરીને સીપી સુરત સિટી એ તેનું ટેગ છે અને એ તારીખ આ તારીખે જે રીતે હેક કરવામાં આવ્યું અને હવે તપાસનો વિષય એ છે કે કોણે કયા ઈરાદા સાથે, કઈ જે હતી એની મનસા, એ આધારે આ એકાઉન્ટ હેક કર્યું, એ દિશામાં તપાસ કરશે. પણ સુરત પોલીસ લોકોને અપીલ કરી રહી છે કે જો તમે આ પ્રકારના કોઈ મેસેજ આપના સુધી સુરત પોલીસના નામે આવતા હોય, સુરત સીપીના નામે આપના સુધી કોઈ મેસેજ આવતા હોય તો એવા મેસેજને એવોઇડ કરજો, કારણ કે આ સુરત પોલીસનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ એટલે કે એક્સ એકાઉન્ટ કે જેની અંદર 84,000 કરતાં વધુ તેના ફોલોઅર્સ છે, એ તમામ જે મેસેજ છે એ કન્વે અત્યારે સુરત પોલીસ કરી રહી છે અને એ દિશામાં તપાસ કરી રહી છે કે આખરે આ પ્રકારના કૃત્ય કરવા પાછળનો કારણ શું હતું, તેમનો ઈરાદો શું હતો. જુહી, એ દિશામાં તપાસ થશે.
જી જીગર, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. બિલકુલ, આપણી સાથે સહયોગી હિમ જોડાયા છે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી, એમની પાસે પણ કેટલીક જાણકારી છે એ સમજીએ. હિમ, આપની પાસે આવીએ.
જોઈએ, અહીંયા તમે આ ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી અહીંયા જોઈ શકો છો. આ છે એ Surat Arena Police, Surat Arena Police એટલે કે સુરત પોલીસનું જે એક્સ પેજ છે, એક્સ હેન્ડલ છે, અને એની ઉપર તમે જો આપત્તિજનક આ એક પોસ્ટ મૂકવામાં આવી છે. હવે અહીંયા એક વાત સ્પષ્ટ છે કે આ પેજ છે અત્યારે હેક થઈ ગયું છે અને સુરત પોલીસ સતત હેકરની પાછળ લાગી છે. લીડ્સ મળી ગઈ છે, ટૂંક સમયમાં હેકર પણ પકડાઈ જશે. પણ અહીંયા મુદ્દો એ છે કે એની પહેલાંની તમે જેટલી પણ પોસ્ટ જોશો ત્યારે હેક નહોતું થયેલું પેજ. આ જે પોસ્ટ છેલ્લે કરવામાં આવી છે, આ પોસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, આપત્તિજનક પોસ્ટ. અહીંયા એક વાત સ્પષ્ટ છે કે હવે આ પેજ હેક થઈ ચૂક્યું છે, એટલે સુરત પોલીસ સતત અપીલ પણ કરી રહી છે કે કોઈ પણ અત્યારે પોસ્ટ કરવામાં આવે આ પેજ ઉપર, જેમાં 84,000 જેટલા ફોલોવર્સ છે, એ પેજ ઉપર કોઈ પણ પ્રકારની જો અપીલ, કોઈ પણ પ્રકારની પોસ્ટ કરવામાં આવે છે તો એ મિસલીડિંગ હશે, મિસગાઈડ કરતી પોસ્ટ હશે, એટલે એ પોસ્ટ ઉપર વિશ્વાસ કરવો નહીં. સુરત પોલીસ સતત આ અપીલ કરી રહી છે. બની શકે કે આ એક વિડીયો છે, આવા બીજા વિડીયો મૂકવામાં આવે અને એટલા માટે જ આપણે પણ દર્શકોને એ કહી રહ્યા છે કે પર્ટિક્યુલર આ પેજ એટલે કે સુરત અરેના પોલીસ, જે સુરત પોલીસનું પેજ છે, એની ઉપર કોઈ પોસ્ટ મૂકવામાં આવે છે તો એનો વિશ્વાસ જલ્દી કરવો નહીં હાલ પૂરતું, કારણ કે પેજ હેક થઈ ગયું છે. એકવાર જ્યારે પેજને રિકવર કરી લેવામાં આવશે ત્યારે ફરી એકવાર સુરત પોલીસ આના વિશે જાણ કરશે અને જે બાદ વિશ્વાસ કરવો કે સુરત પોલીસે કોઈ પોસ્ટ કરી છે. ત્યાં સુધી અગેન જોઈએ, અહીંયા વાત એ છે કે આ પ્રકારના વિડીયો, મિસલીડિંગ વિડીયો મૂકીને જે લોકો છે જે સુરત પોલીસના પેજને ફોલો કરે છે, અન્ય સુરતના લોકો છે, સુરતમાં જેટલા પણ લોકો રહે છે એમને મિસગાઈડ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. અગેન અહીંયા એક વાત સ્પષ્ટ છે કે સતત સુરત પોલીસ કાર્યરત છે અને જેટલા પણ આ હેકર્સ હશે જુહી, એમને પકડવાની કામગીરી અત્યારે ચાલુ છે. ટૂંક સમયમાં આ જે હેકર્સ છે એ જાપ્તામાં આવી જશે.
સાયબર એક્સપર્ટ્સની હેલ્પ લેવામાં આવી રહી છે. કઈ રીતે આ હેકર સુધી પહોંચવાની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે તે જોવાનું રહેશે. હિમ, આભાર આપનો, આપ જોડાયા અને જાણકારી આપી તે માટે. તો હેકરથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે. સુરત પોલીસનું એક્સ એકાઉન્ટ જે હેક થઈ ચૂક્યું છે. છેલ્લા 2થી 3 દિવસથી આ પ્રમાણેની એક્ટિવિટી આ પેજ પર થઈ રહી છે. એક આપત્તિજનક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં બે વ્યક્તિઓ એકબીજાને માર મારતા હોય એવું જોવા મળી રહ્યું છે. જો કે સુરત પોલીસે સ્પષ્ટપણે કહ્યું છે કે આવા હેકર્સથી સાવધાન રહો અને આ જે અકાઉન્ટ છે એની ઉપર કંઈ પણ પોસ્ટ કરવામાં આવે છે તો એની ઉપર ધ્યાન ન આપશો. તો લોકોને સુરત પોલીસે અપીલ કરી છે.